તમે આ રેશન કાર્ડ બેશન કાર્ડ છો તો તમે ગાડા લઈને કેમ ફરો છો? કે સાહેબ, અમારા ગાડા લઈને ન ફરીએ તો અમારું પેટનું ગુજરાન કેમ ચાલે? અમારે 4-5 બળદું હોય, 12 8 મહિના અમે ફરી, 4 મહિના અમારે ઘેરે આવી. તો અહીંયા આવી તો અહીંયા એકા બીજા જમી હાટું બાંધી, જમી પણ ન હોય રહેવાની. પછી જો સાપરા બનાવી તો સાપરા બનાવી તો એક હાહારા હોય, એની 5 વહુ હોય. હવે એક ઝૂંપડામાં કેમ પણ રહેવું આપણે? તો પછી એકાબીજા એકાબીજા પડદા બડદા આડા કરી અને એકાબીજા એકાબીજા ખાટલે બાંધેલી અને એમ અમે ગુજરાન અમારું હાંકતા હતા. અમારે 300 પેટીમાં અમારા મકાન ભેગા નહોતા અને અમે બધું અમારો પરિવાર અત્યારે સંગતે બન્યું. અને હવે પણ સારું છે કે અમારું મકાન બન્યું છે તો મકાનનું બાયણું બંધ કરીને હારા એને ઘેરે સુઈ જાય ને અમે અમારા ઘરે સુઈ જાય, એટલે એ અમને આનંદ છે.
કેટલી મજા
બરાબર. પછી અમને આનંદ એ છે કે અમારા ઘર સારું બન્યું છે ને તો અમારું બાયણું બંધ કરીને અમે હુઈએ કે કોઈ પણ જોઈ શકે નહીં.
હોય છે. નહીં,
અને ઓલો પરિવાર અમારો ખુલ્લો હતો, ખુલ્લે આમ જ રખડે બધાય. બરાબર.
બરાબર છે.
એક અમારે હું એક સસરાનું લુગડું ન મૂકીએ અને એક આમાં મર્યાદા હાલી.
અને
અને સાહેબે અમને ખીલે બાંધીને મેખને ખીલે રાખ્યા છે, મૂઠની દોરી નાખી. પેલા અમારે દોરી હતી, તોડી તોડીને વયા જતા હતા, રાંધવા કાપી નાખી શરીરથી તો વયા જાય. હવે સાહેબે મૂઢની દોરી નાખી છે, મૂઢની દોરી તૂટે નહીં.
નહીં
એક લાકડી ભેગી કરો તો ભાંગી જાય, 5 લાકડી ભેગી કરો તો ભાંગે નહીં.
નહીં
હવે અમે પોતાના ઘેરે છોકરી મૂકીને જાય ને તો અમને ચિંતા નહીં, કેમ કે હવે જો લાઇટ આવી તો ટીવી આવશે, ટીવી આવે તો ઘરનું કામ કરીને છોકરી એનું બાયણું બંધ કરીને એને ઘેરે રે, બારે ઘેરે જાય નહીં.
નહીં. ઘર મંદિર સે નહીં કમ એવું આપણે, અને હિન્દી ફિલ્મોમાં પણ ખૂબ બધું ઘર વિશે, એક છોટા સા ઘર બનેથી લઈને અનેક ગીતોય લખાયા છે, કેમ કે દરેક વ્યક્તિનું સમણું હોય છે. અને આ પરિસ્થિતિમાં રહેવાવાળા પરિવારો માટે તો આવું મજાનું પાક્કું ઘર હોવું એ મારા ખ્યાલથી અકલ્પનીય ચીજો છે, જે રીતે અત્યારે હાલમાં એ લોકો રહી રહ્યા છે. તો એમની લાગણીઓ પણ સમજીએ આપણે. અને ખાસ તો અહીં આખું દેખાશે 104 પરિવારો એટલે બહુ મોટી આખી કોલોની થઈ. મને હંમેશા થાય કે સરકાર દરેક જગ્યાએ આવા તકવંચિતો જેટલા પણ પરિવારો છે એ બધાને શોધીને એમને બધાને આવી રીતે ઘર આપવાનો પ્રયત્ન કરે, બહુ મોટું કાર્ય છે અને I think આમ આપણે જોઈએ છે તો પણ આપણને ખબર પડે છે. એટલે ખાસ તો હું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમનો આભાર માનીશ, કેમ કે એમણે સપનું સેવ્યું દરેક વ્યક્તિ ઘર વિહોણા છે એને ઘર આપવા માટેનું, અને એના પરિણામ સ્વરૂપ અમારા જેવા કાર્યકરોએ મહેનત કરી એટલે અહીંયા આ પ્લોટ આટલા બધા ફળવાયા 104 પરિવાર, અને વર્ષોની મહેનત એમ અમારા કાર્યકર અહીંયા સતત મથ્યા. પણ હજી ગુજરાતમાં ખૂબ બધી જગ્યાઓ પર અરજીઓ અમે કરેલી છે. આવા જ ઘર વિહોણા પરિવારો છે એ સૌને પણ એમની પણ વહાલપની વસાહત બને એવું અમે ઈચ્છીએ છીએ.
અમારે બેન પહેલાં ઘર નહોતા, એ અમે ગામડે ગામડે રખડતા, એ ગામડે ગામડે રખડતા, અમે સરાણી કાઢતા, ચાકા હટતા, અમે બળદનો વેપારી કરતા. ખાટલો નથી, ખાવા ઓટલો નથી, બરાબર છે. એટલે અમે રખડી રખડીને ગામડે ગામડે બહુ દિવસો ગુજારી નાખ્યા છે. હવે કોઈ અમારો પેઢી પરિવારથી કોઈ આધાર કોઈ છે નહીં. તો રમેશ સાહેબે એવું કીધું કે તમે મારી સાથે બંધાઈ જાઓ તો હું તમારો આધાર પુરાવો બધો કરી દઉં. પણ સાહેબ અમારી પાસે કાંઈ છે જ નહીં, તો તમે આધાર પુરાવો અમને શરણ કરી દેશો ને. અમે કોઈ સરકારમાં બીજે ત્રીજે કોઈ પણ જગ્યાએ જાય છે તો અમારી કોઈ માન્યતા કરતું નથી. પહેલાં તો અમારી પાસે ઓળખાણપત્ર નહોતા, બીજા નંબરમાં અમારી પાસે આધાર કાર્ડ નહોતા, ત્રીજા નંબરમાં અમારી પાસે રેશન કાર્ડ નહોતા, ત્રીજા નંબરમાં અમારી પાસે છોકરાઓના દાખલા નહોતા.
એટલે તમારી પાસે કંઈ જ નહોતું કે તમે ઓળખાણ વગરના છો એવું?
એટલે અમારી પાસે કશું હતું જ નહીં ને અમારી કોઈ ઓળખાણ જ નહોતી. બળદનો ધંધો બંધ થઈ ગયો છે, સુડી ચાકરનો ધંધો બંધ થઈ ગયો છે. હવે બધા તૈયાર 5-5 રૂપિયાનું ચાકુ લેશે, એ 5-5 રૂપિયાનું ચાકુ વાપરે ત્યાં સુધી વાપરે બકાલામાં અને ફેંકી દે. ધાર બાર હવે કોઈ કઢાવે નહીં. છતાંય ગાડા અમે છોડી નાખ્યા, સ્થાનિક થઈ ગયા, છોકરા ભણાવવા માંડ્યા છીએ. અમને પ્લોટ મળ્યા, પ્લોટ મળ્યા બાદ અમારા મકાન થયા. પહેલાં અમને એવું હતું કે અમારે ક્યાંય રહેવાની જગ્યા જ નથી, અમે ક્યાં રહીશું. હવે તો અમને એવું થયું કે હવે તો અમારા મકાન બંધાણા, અમારી માથે લાઇટ બિલ આવશે, અમારી માથે પાણી વેરો આવશે, બરાબર છે. તો એ અમે ગામડેથી ક્યાં ભરવા આવશું? અહીંયા હાજરમાં આવશું તો ભરશું, બરાબર.
વર્ષો બરાબર. આ સરસ ઘર આખું હજી બાકી છે, બધું કામ ફિનિશિંગ કલર કામ થશે. અહીં એમની સીડી પણ આવશે, પગથિયા થશે, વંડી આખી કરીશું અને વંડીમાં એમનું ગાડું પણ મૂકીશું. એ એમની મૂળ તો પરંપરા પેઢીઓ એની ઉપર ગઈ છે. એટલે બાકી આ પરિવારો પાસેથી સાંભળીએ.
ગામો ગામ રખડી, અમારો ક્યાંય ઉધાર નહીં. સરપંચને મળવું પડે, પછી ગામ મળવું પડે, પછી ગાડા લઈને રખડી. ગાડા લઈને આવી તો સરપંચ અમને પૂછે કે ક્યાં ગાડા રાખવાના? તો અમે એમ પૂછે કે અમારે ગાડા રાખવા 4-5 બળદું છે અને અમારે 2 પાદી રહેવું છે. તો સરપંચ એમ કહે કે 2 પાદી તમારે રહેવું હોય તો તમારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અમને આપો, બરાબર. પછી એ 2 પાદી અમે રહી, 2 પાદી પાછા બીજે ગામ જતા રહી. 2 ગામ અહીંયા સરપંચને મળી, અહીંયા પણ સારું હોય તો અમને રહેવા દે, નકર અહીંયાથી અમને કાઢી મૂકે. પછી બીજે ગામ ફરી તો એ ગામે અમે સરપંચને મળી, અધિકારને કોઈને મળી, એ અમારા આધાર કાર્ડ માગે, ચૂંટણી કાર્ડ ન હોય તો પછી શું બતાવું? કાંઈ ના બતાવાય. છોકરા ભણતા ના હોય તો એનું કાગળ આપણી પાસે ના હોય, રેશન કાર્ડ હોય તો રેશન કાર્ડ બતાવી ખાલી. તો પછી અમને પૂછે કે તમે આ રેશન કાર્ડ બેશન કાર્ડ છો તો તમે ગાડા લઈને કેમ ફરો છો? કે સાહેબ અમારા ગાડા લઈને ન ફરીએ તો અમારું પેટનું ગુજરાન કેમ ચાલે? અમારે 4-5 બળદું હોય, 12 8 મહિના અમે ફરી, 4 મહિના અમારે ઘેરે આવી. તો અહીંયા આવી તો અહીંયા એકા બીજા જમી હાટું બાંધી, અહીં જમી પણ ન હોય રહેવાની. પછી જો સાપરા બનાવી તો સાપરા બનાવી તો એક હાહારા હોય, એની પાંચ વહુ હોય. હવે એક ઝૂંપડામાં કેમ પણ રહેવું આપણે? તો પછી એકાબીજા એકાબીજા પડદા બડદા આડા કરી અને એકાબીજા એકાબીજા ખાટલે બાંધેલી અને એમ અમે ગુજરાન અમારું હાંકતા હતા.
હાલતું.
અને હવે પણ સારું છે કે અમારું મકાન બન્યું છે તો મકાનનું બાયણું બંધ કરીને હા હારા એને ઘેરે સુઈ જાય ને અમે અમારા ઘરે સુઈ જાય, એટલે એ અમને આનંદ છે, બરાબર.
કેટલી મજા
પછી અમને આનંદ એ છે કે અમારા ઘર સારું બન્યું છે ને તો અમારું બાયણું બંધ કરીને અમે હુઈએ કે કોઈ પણ જોઈ શકે નહીં.
હોય છે નહીં.
અને ઓલો પરિવાર અમારો ખુલ્લો હતો, ખુલ્લે આમ જ રખડે બધાય, બરાબર.
બરાબર છે.
એક અમારે હું એક સસરાનું લુગડું ન મૂકીએ અને એક આમાં મર્યાદા હાલીએ નહીં, બસ.
અને આમ ખુલ્લામાં રહેતા હોય તો કોઈક વખત જવાન દીકરીઓને લઈને ચિંતા તો થતી હોય ને કે હા,
ચિંતા થાય ને, વાસણ ધોવા જાય, કોઈ મજૂરી કામે જાય, 5-6 છોકરી લઈ ગયા હોય તો અમને ઉપાધિનો પાર ન હોય કે આદમી એના રીતે જાય, બૈરા એની રીતે જાય. હવે છોકરીઓ આપણે લઈ ગયા હોય તો કોઈ હા છે કોઈ ના છે, બધા માણસો હરખા આપણને જડતા નથી.
નથી.
તો મજૂરી 300 રૂપિયા આપે, કોઈ 350 આપે, તો અમારે બપોરે વચ્ચે પાછું આવવું પડે. એટલે હવે પણ અમને એમ થાય છે કે હવે અમે કહીએ કે અમે તમારી મજૂરી આવી છીએ, અમને તમારે 300 રૂપિયા દેવા પડે, આ ઘર બાંધ્યું એટલે.
બરાબર છે.
અને ઘર ના બાંધ્યું તો કોને કહેવા જાય?
કોને કહેવા જાય?
અને હવે ગાડા લઈને ક્યાંય જતા નથી. અને સાહેબે અમને ખીલે બાંધીને મેખને ખીલે રાખ્યા છે, મૂઠની દોરી નાખી. પેલા અમારે દોરી હતી, તોડી તોડીને વયા જતા હતા, રાંધવા કાપી નાખી શરીરથી તો વયા જાય. હવે સાહેબે મૂઠની દોરી નાખી છે, મૂઠની દોરી તૂટે નહીં.
નહીં.
એક લાકડી ભેગી કરો તો ભાંગી જાય, 5 લાકડી ભેગી કરો તો ભાંગે નહીં.
નહીં.
એટલે હવે તમારે યાર અમારા હાથ જોડાણા છે ને, એટલે 5 છોકરા નહીં પણ 25 છોકરા તમે તાર લઈ જાઓ. એક 5 છોકરા તમારી માટે કુરબાન નહીં, તમારે લાખો છોકરા કુરબાન તમારી માટે જાઓ.
બહુ સરસ. સરકારનો ખૂબ આભાર માનું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એ સિવાય અહીં બગસરા નગરપાલિકાનો પણ, કે જેમણે આ પરિવારોની ચિંતા કરી, પ્લોટ આપ્યા. અમે ધક્કો માર્યો એમને, પણ આપવાનું એમના થકી થયું, એમનો ખૂબ આભાર માનું છું. અને આદરણીય કિશોરભાઈ પટેલ અમેરિકામાં રહે છે, કિશોર અંકલ, એમના દીકરા કુશભાઈની સ્મૃતિમાં એમણે પણ ઘણી મોટી રકમ આ પરિવારોના ઘર બંધાય એ માટે આપી છે. તમે સૌ મદદરૂપ થાઓ છો એટલે આ બધા પરિવારોને વહાલપની વસાહત આ બની રહી છે. એમની પાસે એટલી સગવડ નથી કે થોડા ઘણા રૂપિયા કાઢી શકે એમ, પેલું એક સાંધો ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિવાળા પરિવારો છે. એટલે સમાજનો ટેકો મળે તો આવા દરેક વ્યક્તિ ઘર વિહોણા જેટલા છે બધા જ ઘરવાળા થાય ને એક વખત ઘર થશે ને તો વિચારવાની અને પ્રગતિની શરૂઆત થઈ જશે. પેલા પગથિયા જેવું છે. એટલે પ્રથમ સોપાન આપણે પૂરું કર્યું, હવે ચડશે આ બધા, એમાં પણ અમે સાથે રહીશું. બસ તમને સૌને પણ વિનંતી કે આવા પરિવારોના શુભમાં ક્યાંક નિમિત્ત બની શકો અમારી સાથે અને આ બધા ખૂબ સુખી થાય, આખી વસાહત બની જશે. પછી અમે તમને બતાવશું, એ વખતે ભવ્ય ઇનોગ્રેશન પણ કરશું, તમે સૌ આવજો પણ ખરા, એ વખતે જણાવીશું પણ ખરા. પણ આ એક જસ્ટ બતાવતું કે કેવો હરખ છે આ બધાને, તો એની આ વાત હતી. ધન્યવાદ.
હે મારા મોંઘેરા મહેમાન કે મોલ પધારો ને, હે તમારા મોંઘા કરું સન્માન, તમારા મોંઘા કરું રે સન્માન, હે મોલ પધારો ને.